કેમ છો મિત્રો? તો આજે આપણે જોશું કે કાલે બજાર અચાનકથી કેમ આટલું બધું છેલ્લી કલાકોમાં પડી ગયું, અને તેની સાથે આપણે પણ એ પણ જોશું કે એકવીસ નવેમ્બરે બજાર કેવું રહી શકે છે, શું આપણા લેવલ બની શકે છે. તો મિત્રો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો આ છેલ્લી કલાકોમાં બજાર અહીંયાથી અહીંયા સુધી ત્રણસો પોઈન્ટ જેવી Nifty ડાઉન થઈ ગઈ. તો આ છે મિત્રો Nifty નો પાંચ મિનિટનો ચાર્ટ, અને તમે આમાં જોઈ શકો છો મોટી મોટી કેન્ડલો સીધી અડધી કલાકમાં જ બજાર ત્રણસો પોઈન્ટ અઢીસો ત્રણસો પોઈન્ટ જેવું ડાઉન આવી ગયું. તો મિત્રો અહીંયા શું થયું હતું એવું? તો કે મિત્રો તેના માટે એક જ ન્યૂઝ જવાબદાર હતી કે યુક્રેને રૂસ ઉપર મિસાઇલ છોડી દીધી. આ ન્યૂઝ આવતાની સાથે જ માર્કેટ સીધું ધડાધડ નીચે આવી ગયું. બધા જ માર્કેટ ગ્લોબલી બધા જ માર્કેટ તરત જ નીચે પડી ગયા હતા. તો મિત્રો હવે કાલે શું બની શકે છે? તો કે Nifty એ જે અહીંયા ક્લોઝિંગ આપ્યું છે, Nifty એ જે અહીંયા ક્લોઝિંગ આપ્યું છે, હવે મિત્રો કાલે Nifty ક્યાં ઓપન થાય છે, ગેપ ડાઉન ઓપન થશે કે પછી ગેપ અપ ઓપન થશે, તેના ઉપરથી આખા લેવલ આપણા બનશે બધા. હવે જુઓ મિત્રો અહીંયા અહીંયા જે Nifty એ આપણે ક્લોઝિંગ આપેલી છે ત્યાંથી મિત્રો Nifty અહીંયા ક્યાંય જવાની આ બે લેવલ છે ત્રેવીસ પાંચસો એકોતેર અને ત્રેવીસ ત્રણસો પચાસ, આ બંનેની વચ્ચે Nifty ક્યાંય પણ ઓપન થાય અને અહીંયા આમ ટાઈમ વિતાવી આ લેવલ ઉપરની બાજુ તોડે તો આપણે ઉપરની બાજુ કંઈક ટ્રેડનું વિચારી શકીએ. અને બાકી જો મિત્રો અહીંયાથી Nifty ક્યાંય પણ ઓપન થઈને અહીંયા એક રેન્જ બનાવીને રેન્જનું બ્રેકઆઉટ આપે તો આપણે ત્યાંથી પણ શોર્ટ કરી શકીએ છીએ. પહેલો સપોર્ટ મળી શકે છે ત્રેવીસ ત્રણસો પચાસ, અને જો આ સપોર્ટ તોડ્યો મિત્રો તો સીધું ઠોકવાનું જ છે, સીધી પુટ સાઈડમાં ઠોકી જ દેવાનું, પછી ક્યાં જઈને ઊભું રહીએ એ નક્કી નથી. એટલે મિત્રો આ તો આ હતા Nifty ના લેવલ. હવે આપણે જોશું બેંક Nifty ને. તો મિત્રો બેંક Nifty નો ચાર્ટ આપણે લગાવી લઈએ. ચલો મિત્રો આ આવી ગયો છે બેંક Nifty નો ચાર્ટ. બેંક Nifty માં પણ જોશો ઉપરથી ઘણી બધું નીચે આપણે ક્લોઝિંગ જોવા મળ્યું છે, કારણ કે સવારમાં તો માર્કેટ ગેપ અપ ઓપન થયું અને ત્યાર પછી પણ ઘણી સારી મુવમેન્ટ જોવા મળી હતી બજારમાં, પણ માત્ર આ એક ન્યૂઝના કારણે જ બજાર સીધું બધા જ ગેઇન ગીવ અપ કરીને માર્કેટ ફ્લેટ થઈ ગયું.
હવે મિત્રો આમાં તમે જુઓ કે banknifty જે આ પચાસ ચારસો ને છાસઠે ક્લોઝિંગ આપી છે, ત્યાંથી મિત્રો banknifty જો અહીંયા ક્યાંય નીચે ઓપન થાય આ જ રેન્જમાં અને ત્યાં કોઈ રેન્જ બનાવી થોડોક ટાઈમ પાસ કરે ને પછી રેન્જ બનાવીને એ રેન્જનું બ્રેક કરે તો એ રેન્જ પછી ઉપરની બાજુ કરે કે પછી નીચેની બાજુ, જે બાજુ પણ બ્રેકઆઉટ કરે આપણે એ બાજુનો ટ્રેડ બનાવી શકીએ છીએ. બેંક Nifty નો પહેલો સપોર્ટ બની શકે છે પચાસ હજાર ત્રણસોનો. અને જો મિત્રો આ સપોર્ટ બ્રેક કરે તો બેંક Nifty નો બીજો સપોર્ટ બની શકે ઓગણપચાસ હજાર નવસો, અને આ પણ બ્રેક કરી દઈએ તો સીધા ઓગણપચાસ હજાર ને આઠસો. મિત્રો આ છે બેંક Nifty ના લેવલ. ઉપરની બાજુ જોઈએ તો પહેલું તમારું આ લેવલ બ્રેક કરે પચાસ હજાર પાંચસો ને ત્રેસઠ, એટલે કે પચાસ હજાર છસો માની લો. પચાસ હજાર છસો ઉપર banknifty સસ્ટેન કરે તો banknifty કાલના હાઈ સુધી આવી શકે છે પચાસ હજાર નવસો ને નેવું, એટલે કે મિત્રો એકાવન હજાર આસપાસ banknifty આવી શકે છે. તો મિત્રો આ હતા કાલ માટેના લેવલ્સ આપણા Nifty અને બેંક Niftyના. મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. સ્ટોક માર્કેટનું તમારા જે પણ ફ્રેન્ડ કરતા હોય એને મોકલી દો મોટા ભાઈ, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ચલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.